આપણે અહીં લોકના મોટા ઘણા નથી કહેતા આઈ એમ રેશનલ, ધૂર રેશનલ છે. ઘણા કે હું તો ભાઈ સ્પષ્ટ વક્તા છું, જેનું એનું એવું જેવું એવું કહી નાખે. ક્રિટિક્સ હોય છે, ક્રિટિકલ ક્રિટિસિઝમ કરતા હોય, પણ જે પોતે ખરે સ્પષ્ટ વક્તા પહેલાં પહેલું પોતાનો દોષ કહેવા જોઈએ એને જાહેરમાં, હું કામી છું, કોભી ક્રોધી છું, એવું કોઈ કહેતો નથી. ઓલો આવો છે ને આવો છે, આ સ્પષ્ટ વક્તા, ધૂર સ્પષ્ટ વક્તા, એને આને જમીન આસમાનનો ભેદ છે. એટલે મારે હા થોડું જ જોઈએ આપણે બુદ્ધિ, સાવ પછી અંધશ્રદ્ધા કામના, એટલે થોડીક બુદ્ધિ તો વાપરવી જોઈએ. સાવ મહારાજ ના નથી પાડી, મારે કે અમે બુદ્ધિશાળી છીએ તો અમને બુદ્ધિવાળો ગમે છે. એટલે પછી થોડા નિશાન બતાવી છે. આવું આપણને એકવાર અનુભવ થઈ ગયો પછી આ બુદ્ધિ નહીં લગાડવાની. પછી જે તમે લગાડો તો એ એમ કે તમારું કામ નથી. હવે આગળ વાત ગઈ, હવે તમે ઠીંગણા પડશો, એટલે હવે તમે છોડી દો. કહ્યું ને ફેથ માટે શું કહ્યું? It's continuation of reason. Faith is continuation of reason. જ્યાં ત્યાં રીઝનિંગ અટકે એના પછી જ્યાં ફેથનું કામ છે, પછી ત્યાં રીઝનિંગ કામ ના કરે, તમે તર્ક વિતર્ક કામ ના કરે. પછી જ્યાં તર્ક વિતર્ક પહોંચે નહીં, પછી તો અહીંયા વિશ્વાસ, વિશ્વાસ રૂપી પ્લેનમાં બેસી જાવ તો ઉડે, જો ના બેઠા નીચે ઢસડાવતા. બુદ્ધિ બુદ્ધિના આધારે ઢસડાયા કરો, બુદ્ધિ આમ તેમ લઈ જાય તો. એટલે આપણે સ્વામી બાપામાં આમ રહ્યા જ કરે, આમ કુછ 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 આમ મનુષ્ય ભાવ આયા જ કરે. આમ કેમ કર્યું, મને કેમ ના બોલાયો, ઓલાએ કયું લાગે છે એટલે મને સ્વામી બાપા કહે છે. લો, સ્વામી બાપા નાના કીકા છે ને, પ્રાઇ કેજી સ્કૂલના વિદ્યાર્થી સ્વામી બાપા, એટલે જે હોય એને ભરવી આપે એટલે બધાનું કયું કરતા હશે. કેવી વાત કરે, વાત તો બધા કરે, કેમ ના કરે, પણ એમાંથી કઈ વાત બીજાને કરવી એ તો એમને નિર્ણય લેવાનો છે. તો આપણે આગળ બધા મૂકે, આ હર્ષદભાઈ છે, સોનું મૂકે, પછી ગીની ગોલ્ડ મૂકે, બનાવટી સોનું બધું, નિર્ણય તો એમને લેવાનો છે ને કયું સાચું છે. એટલે કેજીનું બાળક હોય એ ગમે કહી દે તો એમના હાથમાં પછી કે ના તમે ફેવરિંગ કરો છો. એટલે આમાં ફેવરિંગ ક્યાં? સાચું સોનું તમને આપ્યું ને ફેવરિંગ પક્ષપાતની વાત જ ક્યાં છે?
તમે એવું માલ લાયા પછી ના રિજેક્ટ કરવું જ પડે ને. સ્વામી બાપા આગળ બધા સજેશન મૂકે, પછી એમને જે મનમાં હોય ને એ જ સજેશન કોઈ આવ્યું હોય તો એ વાત કરે ને, એમાં પક્ષપાતની વાત જ ક્યાં છે? એટલે બે ફ્રીક્વન્સી મેચ થઈ ગઈ, એમાં પક્ષપાતની વાત ક્યાં છે? તો એવું છે. એટલે એક ઠેકાણે તો આપણે બરાબર સાચવવું, બીજા બધા બીજા કોઈ પણ કહેતા એમાં વાંધો નહીં, કદાચ થોડું આપણે શંકા કુશંકા થાય ને મતભેદ થાય, શું અહીંયા નહીં, સ્વામી આગળ નહીં. એ આપણને કોઈ વાત કરે, કંઈ કરે ને ઘણી વાર દેખાય ખરું, તમને નુકસાન દેખાય ખરું. આપણે મુંબઈમાં માણેકલાલ શેઠ હતા, બાપા અમે ધર્મ રાજા જ કહેતા, બહુ ભગવદી માણસ, ખૂબ જ. ઠેઠ નેવું વર્ષની ઉંમર થઈ ત્યાં સુધી યોગી બાપા વિશે જે નિષ્ઠા હતી પ્રમુખ સ્વામી માટે એવી નિષ્ઠા. બધું દેશકાળ ખૂબ બગડ્યા એમના, પણ નિષ્ઠા બાબતમાં જરાય ફેરફાર ના થયો. હવે એમને એવું થયું, ચાર પ્રપોઝલ લઈને ગયા યોગી બાપા પાસે કે સ્વામી આ એક છે એ દિલ્હીનું બધું આ છે, એમાં ભાગીદારીમાં જો જોડાવું તેમાં બહુ સારું થાય એમ છે. બીજું બોમ્બેનું કંઈ એક હતું, ત્રીજું એક, બીજું એક ચોથું ગોવાનું, ગોવાની માઇન્સ હતી ખાણ, એમાં બાપા કે આ લો, ગોવાની માઇન્સ છે ને એ લો. એમને કહ્યું સ્વામી બાપા ચારેમાં આ જે દિલ્હીવાળું છે ને એ ઉત્તમ પ્રોજેક્ટ છે, એમાં બધું એ થાય. પછી પણ આ ગોવાનું ચોથા નંબરનું, છતાં બાબત એ જ લો, બહુ લાભ થશે. એ તો વિશ્વાસ એમને ઉપાડ્યું અને અંદર પૈસા નાખ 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 કર્યા છ સાત વર્ષ. એટલામાં તો બધું પેલા દિલ્હીવાળા પ્રોજેક્ટમાં જે જોડાયા હતા ને એ તો ડબલ ટ્રિપલ પૈસા થઈ ગયા એમને. બાપાને કહ્યું બાપા આમ છે ને, બાપા કે ના હજુ એમાં નાખો, એટલે નાખે જ રાખે. પછી સાફ આટલું. હવે એમાં દેખાય છે ખુલ્લે ખુલ્લું એ કહે છે કે આ પ્રોજેક્ટમાં વધારે છે, આમ છે તેમ, તો બાપા ઓલું બતાવે ચોથા નંબરનું બે થઈ ગયું. એકવાર પૂજામાં બધા બેઠા હતા, બાપાએ કીર્તન રખાયા, માણેકલાલ શેઠ વાત કરો. એ બાપા મારે શું વાત કરે? ના બાપા કે ના વાત કરો. પૈસે તો પછી તમે વરાળ કાઢી પછી અમે તમને ચોખ્ખું કહ્યું હતું કે આમાં આમ લાભ થાય, આમ છે, આમ છે, તમે મને આમાં કહ્યું, મને ડૂબાડી દીધા ને આમ ને તેમ ને. પછી એમ રડતા જાય ને વાત કરતા જાય, પછી બંધ થયા. તો આપણે હજુ વાત કરો, હજુ થોડી સ્ટીમ ભરાઈ રહી, કાઢી નાખો. ફરી વાત કરી, ફરી તો બરાબરની જે છેડે હોય ને છેલ્લી સ્ટીમ, આ બલ્બ જવાનું હોય ને ઓફ, વધારે લાઈટ આપે, છેલ્લે બરાબરની કાઢી. પછી શાંત થયા. બાપાએ ત્રીજી વાત કરી, હજુ વાત કરો. પછી એમને જે વાત કરી બહુ સમજવા જેવી વાત છે. મેં કહ્યું સ્વામી જે થયું એ બરાબર છે, પણ મને તો નિશ્ચય થઈ ગયો એ મને મોટા મોટી કમાણી થઈ. આ ના થાય. હવે એક બાજુ કરોડો રૂપિયા ગયા, પણ આ ભગવાન નિશ્ચય થયો જેવી તેવી વાત નથી. એના તો કેટલા જન્મ લેવા પડે. અને મહારાજે ઉર્ધ્વતા નૈષ્ટિક બ્રહ્મચારી હોય એના તો ભગવાનનો નિશ્ચય છે ને ચડી જાય. ઉર્ધ્વતા નૈષ્ટિક બ્રહ્મચારી એટલે ચૌદ લોકમાં મળે નહીં, શોધ્યો એવો હોય, સમર્થ હોય, અને તો જો ભગવાનનો નિશ્ચય ના હોય તો એનું કલ્યાણ થવું અતિ કઠણ. એ વાત થઈ ગયા. એટલે આ સત્સંગની અંદર જો આપણે આ થોડુંક વિચાર રાખવો, એ આ સત્સંગ શાના માટે છે? તમે લોખંડની દુકાનમાં જાઓ અને કાપડ માગો, એમાં રેશમી કાપડ ફોરેન ત્યાંથી ભાઈ તો કદાચ મળે તો કોથરા મળે, એમ કોથરામાં પેક કરીને આવતા હોય એટલે લોખંડ, એટલે એનો વેસ્ટ પ્રોડક્ટ તરીકે તો કોથરા મળે, કંઈક સિલ્કમાં વીંટાળી લાવતા હશે લોખંડ. એ દુકાન જ ખોટી છે. એમ તમે અહીંયા આવીને સ્ત્રી ધન ને સત્તા ને બધી માંગણી કરો, ઈચ્છા રાખો, આ દુકાન ખોટી છે ભાઈ, એના એના અહીં પોષણ ના મળે.